નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં સીટી પોલીસ તંત્ર અને PGVCL દ્વારા ગેરકાયદેસર વીજ જોડાણ તથા વીજ મીટરો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગુજરાતના ડીજીપીની કડક સૂચનાથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો પર કાર્યવાહીની સૂચનાનો અમલ શરૂ કર્યો. ઉપલેટા સિટી પોલીસ સ્ટાફ અને PGVCL સ્ટાફ તાત્કાલિક હરકતમાં આવેલ અને કરાઈ સૂચનાની અમલવારી. ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉપર ઉપલેટા સિટી પોલીસ સ્ટાફે અને PGVCL દ્વારા ગેરકાયદેસર વીજ જોડાણ અને વીજ મીટરો ચેકિંગ હાથ ધરવામાં આવ્યા. કોઈ જગ્યાએ ગેરકાયદેસર વીજ જોડાણ અને વીજ મીટરોમાં ગેરરીતિઓ જોવા મળેલ નથી કે તેની ઉપર દંડ ફટકારવામાં આવેલ નથી. ઉપલેટા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા સ્મશાન રોડ, ધરારનો ડેલો, નગીના સોસાયટી, ફુલારા બગીચા સામે કિંગ સર્વિસ સ્ટેશન, આદર્શ સોસાયટી, ત્રણ કમાન વિસ્તાર, ગુલિસ્તાન એપાર્ટમેન્ટ વિસ્તાર જેવા વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી. એકસો પાંત્રીસની કલમ જેવો ગુનો ક્યાંય જોવા મળ્યો નથી, પરંતુ ફુલારા બગીચા સામે કિંગ સર્વિસ સ્ટેશનમાં એકસો છવ્વીસની કલમ મીટર હોય પરંતુ અન્ય સર્વિસ વાયરથી વધારે લોડિંગ મેળવતા હોય લાગશે તેવું અધિકારીઓએ જણાવ્યું, જેને લઈને ગેરકાયદેસર ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો. ઉપલેટા પોલીસ તંત્ર આગામી સમયમાં આનાથી પણ વધારે અને કડક પગલાં લેવામાં આવશે તેવી પ્રાથમિક માહિતી. રિપોર્ટર ફિરોઝ ચુનેશા, ધોરાજી.